Amreli જિલ્લાની ચાર પાલિકા પ્રમુખો માટે યોજાઈ ભાજપની સેન્સ પ્રક્રિયા. amreli જિલ્લાની ચાર પાલિકા પ્રમુખો માટે સેન્સ પ્રક્રિયા યોજાઈ હતી. લાઠી, ચલાળા, rajula, જાફરાબાદ પાલિકાઓ પ્રમુખો માટે ભાજપની સેન્સ પ્રક્રિયા યોજાઈ હતી. amreli જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે નિરીક્ષક કમલેશભાઈ મીરાણી અને ગિરીશભાઈ શાહ ચૂંટાયેલા સદસ્યોના સેન્સ લીધા હતા. લાઠી સદસ્ય સેન્સ વખતે સાંસદ ભરત સુતરિયા જિલ્લા ભાજપ કાર્યાલયે કાર્યકરોને મળ્યા હતા. બપોર બાદ જિલ્લા ભાજપે સંકલન બેઠક યોજી હતી.
ની ચૂંટણી અંતર્ગત પૂરા ગુજરાતમાં છાસઠ નગરપાલિકા, એક મહાનગરપાલિકા, તાલુકા પંચાયત, અન્ય પેટા ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીનો ઝળહળતો વિજય થયો છે. પ્રજાનો પ્રેમ, સ્નેહ, હૂંફ અને લાગણી અવિરતપણે ભારતીય જનતા પાર્ટી તરફ રહી છે. ત્યારે આજરોજ amreli ખાતે હું અને અમારા વડીલ મુરબ્બી, વર્ષો સુધી જેણે પાર્ટીનું કામ કર્યું છે અને bhavnagar ડેવલપમેન્ટ ઓથોરિટીના પૂર્વ ચેરમેન આદરણીય ગિરીશભાઈ શાહ, એ અમારી જે એની amreliની ચાર નગરપાલિકા આવે છે, લાઠી, જાફરાબાદ, rajula અને અને ચલાલા, આ ચાર નગરપાલિકાઓના પદાધિકારીઓની જવાબદારી અમને પ્રદેશ ભારતીય જનતા પાર્ટી તરફથી એક નિરીક્ષક તરીકે અમને આપવામાં આવી છે. ત્યારે પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, કારોબારી ચેરમેન, નેતા અને દંડક, આ પ્રમાણે આજે સમગ્ર ગુજરાતમાં તારીખ પચીસ, છવ્વીસ અને સત્યાવીસ તમામ જગ્યાઓએ નિરીક્ષકો જઈને એની સેન્સ લેશે અને ત્યારબાદ પાર્લામેન્ટરી બોર્ડ આગામી દિવસોમાં બે ત્રણ દિવસમાં બેસશે, ત્યાં એની સાથે રિપોર્ટ કરી અને આવતા દિવસોમાં એક સારું નેતાગીરી, સારું નેતૃત્વ મળે એ દિશામાં પ્રયત્ન કરશું. આજે અમે નિરીક્ષક તરીકે ગિરીશભાઈ શાહ સાથે બધા ચૂંટાયેલા સદસ્યશ્રીઓ, અપેક્ષિત શ્રેણીના કાર્યકર્તા, અમારા માનનીય સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા, ધારાસભ્યશ્રી, એમને સાથે મળીને આ લોકોને સાંભળી, વ્યક્તિગત રીતે સાંભળીને ત્યારબાદ સંકલન સમિતિ છે, પ્રમુખ, મહામંત્રી શ્રી, ધારાસભ્ય, સંસદ સભ્યશ્રીઓ, જિલ્લાના હોદ્દેદારશ્રીઓ અને amreliના સિનિયર આગેવાનો સાથે વિચાર વિમર્શ કરી અને જે નામો નક્કી થશે એ નામોની પેનલ બનાવી અને પાર્લામેન્ટરી બોર્ડમાં અમે જાશું અને પછી ત્યાંથી આખરી નિર્ણય થશે.
સાહેબ, કેટલા વાગ્યા સુધી સેન્સ પ્રક્રિયા શરૂ રહેશે?
પૂરો દિવસ છે, જ્યાં સુધી કોઈને વ્યક્તિગત મળવું હોય, સામૂહિક મળવું હોય, અમારું મન ખુલ્લું છે. કાર્યકર્તા એની સાથે આવીને વાત કરે અને જે વાત કરે એ અમારે જે નોટિંગ કરી છે અને અમારે પાર્લામેન્ટરી બોર્ડમાં એ સોંપવાનું છે.